પી જી ઈ એસ એટલે કે એસ કે કંસાગરા ટ્રસ્ટની જે શાળા છે એના બાળકોને કે જૂનાગઢ શક્કરબાગની અંદર પ્રવાસ અર્થે લઈ ગયા હતા પહેલાં ધોરણના બાળકોને અને એમાં ફૂડ પોઈઝનિંગ થયું છે એવો એક વાનવીનો મેઘ અમારે ત્યાં આવેલો છે અમે એ બાબતે ત્રણ જણની તપાસ ટીમ મૂકી છે એમાં એક અમારા બેના અધિકારી અને બે નિરીક્ષક મિત્રોની સાથેની આ ટીમ અમારી ત્યાં જશે અને ડિટેલમાં તપાસ કરશે એમની ફાઇલ જે છે એ અત્યારની કચેરી ખાતે જમા થયેલી છે એમાં પણ એના જે બાકીના મુદ્દાઓ છે એમાં ચકાસવાના છે એટલે તપાસથી એ મુદ્દાઓ પણ ચકાસી રહેશે અને નિયમ અનુસાર એમણે એ બા એ બાબતોને ફોલો કરી શકે કે કેમ એની ચકાસણી કરી અને વધુ અહેવાલ પછી અમને રજૂ કરશે એમાંથી અને મેલ આવેલો છે અને તપાસ ટીમની રચના અત્યારે થઈ ગયેલી છે અમે તપાસ માટે મોકલીશું છવ્વીસ તારીખે અમારી ટીમ તપાસ માટે સ્કૂલ સ્કૂલમાં જશે એ અમારો આખો તપાસનો વિષય જુદો છે કારણ કે એસ કે કંગ સરગ્રા સ્કૂલે જુદા જુદા ધોરણ દીઠની જુદી જુદી ફાઇલો રજૂ કરેલી છે અને બધી ફાઇલો અમારી ચકાસણીમાં હજી હવે લેવામાં આવશે બે હજાર ચોવીસનો જે ઠરાવ થયો ચોવીસ દસ ચોવીસનો ઠરાવ એમાં જ્યારે શાળા જાય છે ત્યારે પંદર દિવસ પહેલાં એને ખાલી અમારા ત્યાં ફાઇલ જમા કરાવવાની હોય છે મંજૂરી આપવાની જે બાબત હતી એ મંજૂરી આપવાની બાબત હવે નીકળી ગઈ છે એટલે લેખિતમાં ડીઓ ઓફિસમાંથી કોઈ મંજૂરી આપવામાં આવતી નથી આમની જે ફાઇલ છે જાણ કરવાની હોય છે એ જાણ અહીંયા કરે છે અને એ જાણ મુજબ અમે જ્યારે ખુપ્તા કાગળ કોઈ હોય કે બસનું જે સર્ટિફિકેટ છે ફિટનેસ છે એ જતું રહ્યું છે કે નથી જતું રહ્યું બસમાં જ કેટલા વિદ્યાર્થીઓ જવાના છે બસનું વીમાની વિગતો છે આ જનરલ ચકાસણી અમે એ વખતે કરી રહેતા હોઈએ છીએ વિદ્યાર્થીની સંખ્યા કરતાં વધુ વિદ્યાર્થી લઈ જાય તો એ જે તે શાળાની જવાબદારી હોય છે અને એની સાથે જમાવવાનું જે કાર્યક્રમ છે એ પણ શાળાની જવાબદારી ઉપર થતો હોય છે એટલે એ મુદ્દાઓ પર તે હાલ હું તપાસ વગર કે મારી તપાસ ટીમના અહેવાલ વગર કોઈ પણ બાબત કહી શકીશ સાહેબ આમાં કેટલા લોકોને ફૂડ પોઈઝનિંગ કેટલા બાળકોને છે એવું કોઈ પ્રાથમિક મેલમાં સામે નથી આવ્યું પ્રાથમિક મેલમાં હજી એવું કંઈ સામે નથી આવ્યું મારી પાસે દાખલ કોઈ વિદ્યાર્થી એવું કંઈ હજી એવી કોઈ જ બાબતો મારી સામે નથી આવી કે શાળાએ સામે આવી અને અમને જાણ કર્યું હોય એવું પણ કંઈ બધું નથી